સુરતના ગોડાદરામાં હાથમાં બેબે રેમ્બો ચપ્પુ લઈને જાહેરમાં દાદાગીરી કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. બુટલેગર રાજા નામકનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સુરતના ગોડાદરામાં આવેલ રાધે રેસિડેન્સી પાસેનો દારૂનો ધંધો આ બુટલેગર ચલાવે છે. રાજા નામક બુટલેગર હાથમાં બબ્બે ચપ્પુ લઈ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેથી લોકોમાં દહેશત ફેલાવી છે અને આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતના ગોડાદરામાં હાથમાં બે બે રેમ્બો ચપ્પુ લઈ જાહેરમાં દાદાગીરી કરતો રાજા નામક બુટલેગરનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સુરતના ગોડાદરામાં આવેલ રાધે રેસિડેન્સી પાસે દારૂનો ધંધો આ ચલાવે છે અને રાજા નામક બુટલેગર સૂત્ર સુરતના રાધે રેસિડેન્સીમાં અવારનવાર ચપ્પુ, તલવાર જેવા હથિયારો લઈને જાહેર જનતાને હેરાન કરે છે તેમ વાત પણ સામે આવી છે. આ રાજા નામનું બુટલેગરનું સૂત્ર છે કે લોકોને ડરાવીને, ધમકાવીને હેરાન પરેશાન કરે છે. જો કે પોલીસે આ દિશામાં તપાસ હાથ ધરી છે. Bureau report, Janadesh news, Surat.